જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો, ઉપરવાસમાં વરસાદ બંધ થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને હાલમાં બનાસ નદીમાં પાણીની આવક 100 ક્યુસેક જેવી પાણીની આવક છે મિત્રો. કારણ કે મિત્રો, બનાસ નદીના ઉપરલા ભાગમાં મિત્રો માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ બંધ થતા પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. અને અંબાલાલ પટેલે નવરાત્રીમાં હવામાન વિભાગની નવી આગાહી જાહેર કરી છે, એટલે આબુ રોડ, માઉન્ટ આબુ, અંબાજી, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.